નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. ઓડમાં શ્રી રામદેવપીર મંદિરનો ચોપનમો વાર્ષિક મહોત્સવ ભક્તિભાવે ઉજવાયો. ભાદરવા સુદ નોમના શુભ અવસરે ઓડ ગામના શ્રી રામદેવપીર મંદિરે ચોપનમો વાર્ષિક મહોત્સવ ભાવભક્તિ અને ભવ્યતા સાથે ઉજવાયો. રામાપીરની ગાદી તથા નેજા ધજા સાથે ગામમાં શોભાયાત્રા પણ કાઢવામાં આવી અને આ શોભાયાત્રા મંદિર સુધી લાવવામાં આવી હતી. મંદિરના શિખરે લીલા પીળા નેજા ફરકાવવામાં આવતા ભક્તોમાં ઉમંગ છવાયો. બીજા દિવસે મહાપ્રસાદ અને ભજનનો કાર્યક્રમ યોજાયો. અગિયારસે પારણા દર્શન તથા મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી. આ રીતે આખો મહોત્સવ પરંપરા, ભક્તિભાવ અને સામૂહિક એકતાના માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો. Bureau report, Bharat Bhoomi News India, Anand.